પ્રાથમિક શાળામાં છે ઓરડાઓની ઘટ. જી હા, ધારાસભ્ય વિમલ ચુડાસમાના સવાલમાં સરકારે ખુદ આ જવાબ આપ્યો છે, જ્યાં રાજ્યની પ્રાથમિક શાળાઓમાં 9153 ઓરડાની ઘટ છે. 2021-22માં સરકારે 4976 ઓરડા નવા બનાવ્યા. 2020-21માં સરકારે 4966 ઓરડા નવા બનાવ્યા છે. 2019-20માં સરકારે 1179 જેટલા ઓરડા નવા બનાવ્યા હોવાની વિગતો સરકારે આપી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિતલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હિતલ, હજારોની સંખ્યામાં દર વર્ષે નવા ઓરડા શાળાઓ માટે બનાવવામાં આવે છે, છતાં પણ ઓરડાઓની ઘટ પ્રાથમિક શાળામાં હોવાની કબૂલાત ખુદ સરકાર કરી રહી છે. આંકડાઓ શું કહી રહ્યા છે હિતલ?
જી નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે ઓરડાઓનું બજેટ મૂકવામાં આવે છે, નવા ઓરડા બનાવવામાં આવે છે, પણ રાજ્ય સરકારમાં રાજ્યમાં હજુ પણ પ્રાથમિક શાળાના 9153 જેટલા ઓરડાની ઘટ હોવાનો સ્વીકાર રાજ્ય સરકારે પોતે કર્યો છે. સ્વાભાવિક છે કે 2021-22 થી લઈને 19-20 સુધીના જે ઓરડાઓ બન્યા છે એ ઓરડાઓની સંખ્યા 10,000ની આસપાસ છે. આમ છતાં હજુ 9000થી વધુ ઓરડાઓ ખાલી છે, કારણ કે જે પ્રકારે રાજ્ય સરકારે પણ સ્વીકાર્યું છે કે જે પ્રકારે ઓરડાઓની માંગ છે એ એક સાથે બનાવવાની જોગવાઈ હોવાના કારણે આ પ્રકારની ઘટ સતત ચાલુ રહી છે. જી.
જી બિલકુલ, આભાર પૂરી માહિતી માટે.